ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મસ્ત મજાના નવા વ્લોગમાં. તો આજે ઘણા દિવસો પછી વ્લોગ લઈએ છીએ અને આજે અમે જઈએ છીએ અમારા કુળદેવી મોઢેશ્વરી માતાના મંદિરે મોઢેરા. તો વિચાર્યું કે ચાલો આજથી પાછા વ્લોગનો સ્ટાર્ટિંગ કરી દઈએ. ગયા છે એક અને જો પહેલો સ્ટોપ અમે જમવા માટે પાડ્યો છે. બરોડા પહોંચ્યા અને ગિરિરાજ હોટલમાં જમવા માટે હોલ્ડ પાડ્યો છે. દત્તુ, આ શું કરે છે? મને બી નથી ખબર. આ શાનું કઈ મશીન બનાવેલું છે પીપળાથી.
ક્વોલિટી બનાવે.
જ્યાં હોય ત્યાં લાગી જાય કે.
કપડાં ધોવાનું મશીન છે.
મસ્ત વેલી લાગેલી છે હોટલમાં અને આ કપડાં ધોવાનું મશીન બનાવેલું છે પીપળાથી. આપણે જમવામાં મંગાવ્યું છે પનીર બટર મસાલા, રોટલી અને પપ્પાની છે કાઠિયાવાડી થાળી. ચાલો બધા જમવા માટે. જમીને ફ્રી થઈ ગયા છે અને જો આ બહાર દત્તુનો ફોટોગ્રાફી ચાલે છે અને વાતાવરણ એકદમ વરસાદ વરસાદ થઈ ગયું છે. રસ્તામાં પણ વરસાદ અમુક જગ્યાએ પડ્યો હતો થોડો થોડો. છે પાંચ અને જો ચા પીવા માટે હોલ્ડ પાડ્યો છે.
કાલે ત્યાં જવાના?
તો મને સેજ માથું દુખે છે, તો જો મેં આ સોડા પીઉં છું. દત્તુથી સંતાઈને ઊંધી બેસી ગઈ છે સોડા પીવા માટે.
તારા પપ્પા હોય, તારા મમ્મી.
ચા સાથે પહેલાં જો આ પાપડી મંગાવી છે અને બધા નાસ્તો કરે છે અને ચાની રાહ જોઈ છે. હોટલના પાર્કિંગમાં લપસણી ને હિંચકા છે. જો તો હું ને દત્તુ હિંચકા ઝૂલવા માટે બેસી ગયા છે. મજા આવે છે દત્તુ?
બહુ મજા આવતી છે.
વાગ્યા છે સાડા છ અને ફાઇનલી અમે પહોંચી ગયા છે મોઢેશ્વરી માતાના મંદિરે. જોઈ શકો છો, ફૂલ પવન છે અને વરસાદ આવે એવું લાગે છે. મંદિરમાં ઘંટ વાગે છે, સાડા છ થયા છે, લાગે છે આરતીનો પણ સમય થઈ ગયો છે. મજાની રૂમ મળી ગઈ છે. જો મોઢેરામાં આ પ્રકારની રૂમો હોય છે. આ એસીવાળી રૂમ લીધી છે અને જો આવી રીતે બેડ હોય છે. મસ્ત મજાની મોટી રૂમ છે. ગુડ મોર્નિંગ મિત્રો, જો સવાર સવારમાં માતાજીના દર્શન કરી લીધા છે મોઢેરામાં. માતાજીનું મસ્ત ભવ્ય મંદિર છે અને જોવા માતાજીના સવાર સવારમાં મસ્ત શાંતિથી દર્શન કરી લીધા છે.
બહારથી આ મંદિરનો ગેટ છે અંદર જવા માટે, માતાજી દેવસ્થાનમાં પ્રવેશ કરવા માટે. દર્શન કરીને નાસ્તો કરવા આવી ગયા છે. ભજીયા ગોટા મસ્ત લાગે છે અહીંયાના. દાળ વડા ને ગોટા આવી ગયા છે અને સાથે ચટણી. ચાલો બધા સવાર સવારમાં નાસ્તો કરવા માટે. બહુચરાજી માતાના મંદિરે આવી ગયા છે ને જો અહીંયા મંદિરનું કાર્ય ચાલે છે ને જો આ મંદિર છે, અહીંયા મંદિરનું નવું બાંધકામ ચાલે છે એવું લાગે છે. આ મંદિર છે, મેઇન મંદિર છે. અહીંયા નજીકથી તમને મંદિરના દર્શન કરાવું. બહુચરાજી છે અગાડી અમે વીરપુર જવા માટે નીકળી ગયા છે ને વાગ્યા છે અઢી પોણા ત્રણ થવા આવ્યા છે ને જો અત્યારે હોટલ રસ્તામાં આવી છે તો જો જમવા માટે હોલ્ડ પાડ્યો છે અને હવે જશું સીધા વીરપુર. જમી લીધું છે અને જો અહીંયા ખાટલામાં જ આડા પડી ગયા છે બહાર ને આ બધા અહીંયા બેઠા છે ખુરશીમાં ને હું જો અહીંયા ખાટલામાં આડી પડી ગઈ છું. ને આ દત્તુ મુખવાસ મોડામાં ભરી દીધો છે, વિમલ ખાતો હોય છે તેમ. દત્તુ સૂઈ ગયા છે ને જો અમે શેરડીના રસ પીવા માટે ગાડી ઊભી રાખી છે. દત્તુને બહુ ઠંડુ નથી આપતા એટલા માટે દત્તુ સૂતેલો છે એટલે શેરડીનો રસ પીવા ગાડી ઊભી રાખી છે. વીરપુર પહોંચી ગયા છે અને જો મસ્ત મજાની નાની અમસ્તી રૂમ લઈ લીધી છે વીરપુરમાં. વીરપુરમાં પહેલાં દર્શન કરીને જો મોજીટો લઈ લીધો છે સોડા પીવા માટે. વીરપુરમાં પહેલાં જલારામ બાપાના દર્શન કર્યા. ફોનને પાકીટને બધું બહાર મૂકવાનું હોય છે એટલે, અને પછી જો મોજીટો મસ્ત મજાની સોડા પી લીધી છે ને હવે જઈએ છે પ્રસાદ લેવા માટે. ગુડ મોર્નિંગ ગાઈસ, જો વીરપુરમાં મોર્નિંગ થઈ ગઈ છે અને મસ્ત મજાના રેડી થઈ ગયા છે. દર્શન તો સાંજે જ કરી લીધા હતા, અંદર ફોન ને બધું બહાર મૂકીને જવાનું હતું એટલે વિડીયો લેવાયો નથી. અને જો આ પાછા દર્શન કરીને હવે સારંગપુર નીકળવાની તૈયારી છે. વીરપુરથી સારંગપુર જવા નીકળી ગયા છે અને જો રસ્તામાં નાસ્તો કરવા માટે ગાડી ધાબા પર ઊભી રાખી છે અને જો મસ્ત મજાના અહીંયા હિંચકા છે, મસ્ત ઝૂલા એવા હિંચકા છે. મમ્મી મસ્ત મજાની ડલ્લબની ગાદીવાળા હિંચકા પર બેઠા છે અને દત્તુ જો જ્યાં હોય ત્યાં ધૂળમાં રમવા લાગી જાય છે કાંકરાથી. નાસ્તામાં ગરમ ગરમ થેપલા મંગાવ્યા છે અને દહીં છે, લીંબુનું અથાણું છે. ચાલો બધા ગરમ ગરમ થેપલાનો નાસ્તો કરવા માટે. દત્તુ હિંચકાની બહુ મજા લે છે, હિંચકો ઝૂલી ઝૂલીને મજા લે છે મસ્ત, અને તો મજા આવી ગઈ છે હિંચકા ગાવાની.
સારંગપુર વીરપુરના રસ્તે જો મોટી મોટી પવનચક્કી રસ્તામાં દેખાય છે.
ત્યાં જવા દસ દસ જણામાં એક
જો એકદમ નજીકથી દેખાય છે ને લાઈન બંધ બધી પવનચક્કીઓ લાગેલી છે ખેતરોમાં.
ત્યાં નહીં જવા દે. ત્યાં શું જવા દે?
અમુક બંધ.
કરંટ આવે, કરંટ વીજળી ઉત્પન્ન થાય, એવું થાય.
સારંગપુર જતા રસ્તામાં ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર આવ્યું છે, તો જો દર્શન કરવા માટે જઈએ છે મહાદેવ દાદાના. મંદિરનો ગેટ છે અંદર જવા માટે. શ્રી ઘેલા સોમનાથ મહાદેવ મંદિર ખૂબ મોટું અને ભવ્ય મંદિર લાગે છે. જો ખૂબ સરસ જગ્યા પણ છે અને મોટું કમ્પાઉન્ડ છે ને સુંદર મંદિર છે. પાછો શેરડીનો રસ લઈ લીધો છે. બધા ગરમી ફૂલ છે, તો જો બધા શેરડીનો રસ પી છે. દત્તુનો બરફ વગરનો કરાવ્યો છે. ટુભાઈએ નવા કાંડ કર્યા છે. જો બહુ પિસાબ લાગેલી હતી તો જો આ ગાડીમાં ગંગાજળ કાઢ્યું છે ને જો ખુશ કેટલો થાય છે, જો બોટલમાં પિસાબ કરીને.
સારું ઈંટા વજનદાર તો એકદમ હલકા આવે છે.
સારંગપુર પહોંચી ગયા છે અને જો વાગ્યા છે અઢી ને જો અત્યારે મંદિર બંધ હોય છે બારથી ત્રણ સાડા ત્રણ વાગ્યા સુધી અને બહાર એટલી ગરમી છે તે તો ગાડીમાં જ બેઠા છે. હવે મંદિર ખુલશે એટલે દર્શન કરવા જઈશું. એમ તો અમારી ગણતરી સવારની હતી દર્શન કરવાની. ત્યાંથી વીરપુરથી નવ વાગે નીકળી ગયા હતા, અહીંયા બાર વાગે પહોંચવાના હતા, પણ રસ્તામાં એક બ્રેક લીધો ને એમ પણ રસ્તા બહુ ખરાબ હતા એટલે બાર વાગે પહોંચાતે નહીં અને મંદિર પણ બંધ થઈ જશે, બંધ થઈ જતે, એટલે અમે વચ્ચે એક બ્રેક લીધો નાસ્તા માટે. અને જો અત્યારે અઢી વાગે અમે પહોંચી ગયા છે મંદિરે, પણ મંદિર બંધ છે, તો હવે મંદિર ખુલશે એટલે દર્શન કરશું. ગાડીની બહાર નીકળ્યા છે અને જો આ પાર્કિંગ એરિયામાં છે હજુ ને જો આ કેટલી ગાડીઓ પાર્ક કરેલી છે. આ હિસાબે લાગે છે કે કેટલું પબ્લિક હશે દર્શન કરવા માટે. આ સ્કૂલનો બી લાસ્ટ વીક ચાલે છે વેકેશનનો, એટલે પબ્લિક પણ હશે જ વધારે દર્શન માટે. જો હનુમાન દાદાની કેટલી મોટી મૂર્તિ બનાવી છે અહીંને અહીંયા બધા ફોટા પણ પડાવે છે મૂર્તિ પાસે ઊભા રહીને. થી નીકળી ગયા હતા સાડા ચાર વાગ્યે અને જો વાગ્યા છે નવ અને ભરૂચ પહોંચી ગયા છે. અને જો જમવા માટે હોટલ પર ગાડી ઊભી રાખી. વાગ્યા છે બાર અને જો અમે ઘરે આવી ગયા છે સાડા અગિયારે. તો તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ખાસ કરીને ફટાફટ અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. Bye bye.